અમદાવાદના નવા વાડજના મહિલા corporator લલિતા મકવાણા અને કોંગ્રેસના ઉમેદવાર પુષ્પા પરમાર વચ્ચે શરૂ થયેલો વિવાદ વકર્યો છે. લલિતા મકવાણા પર કોર્પોરેશનની ચૂંટણીમાં ખોટું સોગંદનામું રજૂ કરવાનો આક્ષેપ છે. કોંગ્રેસના ઉમેદવાર પુષ્પા પરમારે આક્ષેપ કર્યો છે કે 2021માં યોજાયેલી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં લલિતા મકવાણાએ ખોટી વિગતો રજૂ કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર પુષ્પાબેન પરમારને આ મામલે જાણ થતાં તેમણે રિટર્નિંગ ઓફિસર અને ચૂંટણી કમિશનમાં ફરિયાદ કરી હતી, પરંતુ તેઓને કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો નહોતો. આખરે તેમણે કોર્ટના દરવાજા ખટખટાવતા 3 વર્ષ બાદ કોર્ટે લલિતા મકવાણા સામે પ્રોસેસ કરવા આદેશ કર્યો છે. બીજી તરફ લલિતા મકવાણાએ પોતાના પર લાગેલા સમગ્ર આક્ષેપ ફગાવી દીધા છે.
તમામ સોગંદનામું ખોટું કરેલું, એટલે અમે રિટર્નિંગ ઓફિસરના એક મારા સાથી ઉમેદવાર મહેન્દ્રભાઈ પટેલે 11 તારીખ 2021ના રોજ ફેબ્રુઆરીમાં એમણે રિટર્નિંગ ઓફિસરને એક અરજી આપેલી, પણ એમણે કંઈ ધ્યાનમાં લીધું નહીં. અમે પોલીસ પેલા મુખ્ય ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી, પોલીસ કમિશનરને કરી, પણ કોઈએ આમાં ધ્યાન આપ્યું નહીં. પછી અમે આ માટે થઈને અમે પોલીસ કોર્ટમાં ફરિયાદ કરી અને કોર્ટમાં ફરિયાદ કરી તો પોલીસને તપાસના આદેશ આપ્યા, તો એમાં જાણવા મળ્યું કે એણે સોગંદનામું ખોટું કર્યું છે. એના અને મારા પુરાવા સાચા જ હતા એના હિસાબે, અને પેલું એમ નહીં, એટલે સાચા હતા ને એટલે એને શું કહેવાય, કોર્ટે એની ઉપર ફરિયાદ લીધી છે.
વસ્તુ કંઈ નથી, વિરોધ પક્ષ વિરોધ કરે છે બસ. કોંગ્રેસમાંથી એ છે ને ભાજપમાંથી હું છું, અને મારે કોઈ એવું એફિડેવિટ મેં સાચી જ દીધી છે. અને મેં હમણાં જાતા લગ્ન કર્યા, એ મેં લગ્નના સર્ટી પુરાવા મૂક્યા છે અને મારા ડોક્યુમેન્ટ્સ ઉપર આધારે હું આજ ઇલેક્શન લડી છું, એ પુરાવા સાચા છે. આપણે ઈમાનદારીથી કામ કરીએ છીએ એટલે કામ કરવા આવ્યા છે, આવો બીજો કોઈ આપણે ઓલો હેતુ છે જ નહીં. કોંગ્રેસ વાળા છે તો એ તો આજ પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવી છું, એટલે વિપક્ષ તો વિપક્ષનું કામ કરશે, અમારે જનતાના કામ કરવાના છે.
સમગ્ર કેસમાં પોલીસે પણ તપાસ કરીને રિપોર્ટ કોર્ટને સોંપી દીધો છે. ત્યારે જો લલિતા મકવાણા સામે ગુનો સાબિત થશે તો સજા થઈ શકે છે.
સૌપ્રથમ તો આ જાણમાં આવ્યું કે બેને ખોટા સોગંદનામા કર્યા છે. એ પુરાવા અમને મળી આવતા અમે બધે જાણ કરેલી, પણ કોઈ કાર્યવાહી ના થતાં ના છૂટકે બેને કોર્ટમાં ફરિયાદ કરેલી અને કોર્ટે પોલીસ તપાસનો ઓર્ડર કરેલો. એ પોલીસ તપાસનો રિપોર્ટ આવતા એમાં પુરાવાઓ બધા મળી આવ્યા છે કે એમના અગાઉના સસરાનું નિવેદન છે, એમના બાળકોના નિવેદન છે, એમને હાલમાં નવા લગ્ન કર્યા છે એનું મેરેજ સર્ટિફિકેટ પણ એમને રજૂ કરેલું છે, નવા પતિનું બી નિવેદન છે. એના આધારે નામદાર કોર્ટમાં પુરાવા જણાઈ આવતા પ્રાઇમરી લેવલે કેસ બનતો હોય એટલે નામદાર કોર્ટે પ્રોસેસનો હુકમ કરેલ છે અને હવે આગળ ક્રિમિનલ કેસ તરીકે આગળ ચાલશે.
કોંગ્રેસના ઉમેદવાર પુષ્પા પરમારે સોગંદનામાની હકીકત ખોટી હોવાની ફરિયાદ કરી, તેમ છતાં તે સમયે કેમ તપાસ ન કરાઈ તે મોટો સવાલ છે. ત્યારે હવે લલિતા મકવાણા સામે ગુનો સાબિત થાય તો પક્ષ દ્વારા તેની સામે શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું. Darshal Raval, VTV news, Ahmedabad.